હાલોલ નગરના રાજમાર્ગો પર હજારો મુસ્લિમ બિરાદરોની હાજરીમાં મોહરમના પર્વ નિમિત્તે તાજિયા શરીફનું ભવ્ય જુલુસ યોજાયું. ઇસ્લામ ધર્મના મહાન સ્થાપક અને મુસ્લિમોના મહાન પેગમ્બર હજરત મુહમ્મદ મુસ્તફાના પ્યારા નવાસા દોહિત્ર હજરત ઇમામ હુસેન અને તેઓના સાથીઓએ મોહરમ માસમાં મોહરમની દસમી તારીખ એટલે કે દસમા ચાંદે કરબલાના મેદાનમાં સચ્ચાઈ કાજને ઇસ્લામ માટે પોતાના પ્રાણોની કુરબાની આપી ઇસ્લામ ધર્મની સાચી લડત લડી શહીદ થઈ શહાદત વહોરી, જેમાં તેઓની યાદમાં સમસ્ત વિશ્વભરના તેમજ ભારતભરના મુસ્લિમો મોહરમ માસમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજી મોહરમ પર્વની ઉજવણી કરે છે. જેમાં દર વર્ષે પરંપરાગત રીતે હઝરત ઇમામ હસન હુસેનના મકબરાની ઝાંખી કરાવતા કલાત્મક, સુંદર અને આકર્ષક તાજિયા ઝરી શરીફની સ્થાપના કરી દસમા ચાંદે તાજિયા વિસર્જન કરાય છે. જે અંતર્ગત હાલોલ નગર ખાતે પણ મોહરમ માસની પહેલી તારીખથી એટલે કે પહેલા ચાંદી મોહરમ પર્વની વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. અને ગત દિવસોમાં હાલોલ નગરના તમામ મુસ્લિમ વિસ્તારો જેમાં કસ્બા હુસેની ચોક, ખોખર ફળિયા, લીમડી ફળિયા, એકસો એક કોલોની, કોઠી ફળિયા, બાદશાહ બાબાની દરગાહ વિસ્તાર, પાવાગઢ રોડ, મુહમ્મદી સ્ટ્રીટ, કુંભારવાડા, મોંઘાવાડા અને અરાદ રોડ સહિતના તમામ મુસ્લિમ વિસ્તારોમાં કલાત્મક, આકર્ષક અને સુંદર તાજિયા ઝરી શરીફની સ્થાપના કરાઈ હતી. જેમાં આજે મોહરમના દસમા ચાંદે દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત રીતે આજે બુધવાર બપોરે ચાર વાગ્યા બાદ હાલોલ નગરના મુસ્લિમ વિસ્તારોમાં તેમજ રાજમાર્ગ પાવાગઢ રોડ પર તાજિયા ઝરી શરીફનું ભવ્ય જુલુસ યોજાયું હતું. જેમાં હજારોની સંખ્યામાં મુસ્લિમ સમાજના મહિલાઓ, પુરુષો, યુવા યુવતીઓ અને અબાલ વૃદ્ધો ભારે શ્રદ્ધા અને આસ્થાભેર જુલુસમાં જોડાયા. જેમાં યા હુસેન યા હુસેનના ગગનભેદી નારાઓથી સમગ્ર હાલોલ નગરના મુસ્લિમ વિસ્તાર સહિત પાવાગઢ રોડ સહિતના વિસ્તારો ગુંજી ઉઠ્યા હતા અને હઝરત ઇમામ હસનની યાદમાં કસીદા, નાત, નઝમ અને ઇસ્લામિક નારાઓની નાદ સાથે તાજિયા શરીફનું ભવ્ય જુલુસ લીમડી ફળિયા તેમજ કસ્બા હુસેની ચોક અને ખોખર ફળિયા ખાતેથી નીકળી સ્વામિનારાયણ પોલીસ ચોકી થઈ કોઠી ફળિયામાં રહી હઝરત બાદશાહ બાબાની દરગાહ વિસ્તારમાં પહોંચ્યું હતું. જ્યાંથી પાવાગઢ રોડ ખાતે રહી મોહમ્મદી સ્ટ્રીટમાં ફરી પરત પાવાગઢ રોડ પર આવી બોમ્બે હાઉસ ત્રણ રસ્તા ખાતે થઈ ચરણદાસના ખાંચામાં રહી પરત કસ્બા ખાતે પહોંચી સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં કોમી ભાઈચારા માહોલ વચ્ચે કોઈપણ જાતની અપ્રિય ઘટના વિના તાજિયાનું જુલુસ સંપન્ન થયું હતું. જેમાં આજે મોહરમના જુલુસના અનુલક્ષી હાલોલ ટાઉન પોલીસ મથકના પીઆઈ કે એ ચૌધરીની આગેવાની હેઠળ હાલોલ ટાઉન પોલીસ એસઆરપીની ટીમ, હોમગાર્ડ જવાન, જીઆરડી કર્મચારીઓ તેમજ જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમ સહિત પોલીસના કર્મચારીઓ સમગ્ર જુલુસ દરમિયાન ખડે પગે ચુસ્ત બંદોબસ્તમાં જોતરા હતા અને સમગ્ર જુલુસ દરમિયાન ઠેર ઠેર ચાંપતી નજર રાખી શ્રેષ્ઠ પોલીસ બંદોબસ્ત જાળવી પ્રશંસનીય કામગીરી કરી હતી.
જેને લઈ બપોરે ચાર વાગ્યાથી કસ્બા હુસેની ચોક ખાતેથી આરંભ થયેલ મોહરમનું તાજિયા શરીફનું જુલુસ સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં નગરના તમામ મુસ્લિમ વિસ્તાર સહિત રાજમાર્ગ પર ફરી સાંજે છ ત્રીસથી સાત વાગ્યા સુમારે કસ્બા હુસેની ચોક ખાતે પરત પહોંચી સંપન્ન થયું હતું. રિપોર્ટર દીપક તિવારી, હાલોલ, પંચમહાલ.